નમસ્તે દર્શક મિત્રો, ઉપયોગી વાતોના બીજા પ્રકરણમાં એટલે કે હપ્તામાં આપનું સ્વાગત છે. આપણી સાથે હરેશભાઈ પંડ્યા, ઓલ ઇન્ડિયા રેડિયોના પૂર્વ અધિકારી અને સમાચાર વાચક જોડાયેલા છે. એમનું આ બાબતે ખૂબ જ ખેડાણ છે, ખૂબ જ જ્ઞાન છે. સરકારી યોજનાઓ, સરકારી કામો અને ફાઇનાન્સને લગતા બાબતોમાં અને એ યુપીએસસીની તૈયારીના માટેના વર્ગોમાં પણ પ્રશિક્ષણ આપવા જાય છે, કોચિંગ માટે જાય છે. હરેશભાઈ, આજે આપણે વાત કરવી છે વિલ ઉપર. સામાન્યતા એવું થાય છે કે ઘણીવાર આપણે ગયા વખતે નોમિનેશનમાં પણ આ જ ચર્ચા કરી હતી કે ઘણા લોકો વિલ કર્યા વગર ગુજરી જાય છે અને પછી સંપત્તિ માટેના ઝઘડાઓ થતા હોય છે.
Yes,
તો આ માટે શું કરવું જોઈએ?
right. Actually Jaywantbhai, will એ ખરેખર એ આજના સમયની મહત્વની જરૂરિયાત છે. મેં અગાઉ ગયા એપિસોડમાં પણ તમને વાત કરી હતી કે કોઈ પણ વ્યક્તિ એ પોતે પોતાનું નોમિનેશન કરે છે, પણ નોમિનેશન એ ભલે જેના નામે કર્યું હોય, પણ જેના નામે નોમિનેશન કર્યું છે એ વ્યક્તિ એ સંપત્તિની હકદાર નથી. સંપત્તિ પર તો જેનો અધિકાર બેસે છે એ તમામનો અધિકાર એ એમાં અબાધિત છે. એટલે કોઈ પણ વ્યક્તિને સપોઝ એનું નોમિનેશન થયું છે એટલે પૈસા એના નામે મૂકીને ગયા છે એવો મતલબ થતો નથી. પણ હા, જેના નામે નોમિનેશન થયું છે એણે એ પૈસાનો વહીવટ કરવાનો છે એ બાબત એમાંથી પ્રતિપાદિત થાય છે. એટલે કે જે વ્યક્તિ હયાત ન હોય તો જેના નામનું નોમિનેશન થયું છે એને એ પૈસા મળે છે,
અચ્છા. હમ
પરંતુ એ પૈસાનો સંપૂર્ણ હક એને મળે છે એવું નથી. એટલે આ હેતુસર કોઈ પણ વ્યક્તિએ પોતાનું વિલ વારસાઈ જરૂર કરવી જોઈએ.
હમ
આધુનિક સમયમાં એમ આ બહુ જ મોટી જરૂરિયાત છે. એટલે આ હું એને પર વિશેષ ભાર મૂકી, બીજી ટેકનિકલ વાતો આપણે આગળ કરીએ, પણ એમ કોઈ પણ વ્યક્તિએ, મેં ગઈ વખતે વાત કરી હતી કે પોતાની ડાયરી મેન્ટેન કરવી જોઈએ અને એમ એ ડાયરીમાં એમણે કઈ એસેટ છે, ક્યાં છે, શું છે એ બધું એમણે નિર્ધારિત કરવું જોઈએ. પરંતુ એ લેવા માટે એમણે એમ જેમ નોમિનેશન કરવું પડે એમ એવું જ એણે એ સંપત્તિની વહેંચણી માટેની પોતાની વારસાઈ એટલે એમ એ વિલ પણ કરવું જોઈએ. વિલ કરવાની ઘણી બધી બાબતો છે, પણ એમ એ દ્વારા એ પોતે જેને ઈચ્છે છે એને એ પોતે પોતાની મિલકતમાં ભાગ આપી શકે છે.
યસ.
હરેશભાઈ, આ વિલ કરવું એટલે ખરેખર શું કાગળમાં લખી નાખવું એનાથી વિલ બની જાય છે કે પછી એનો વ્યવસ્થિત વકીલ પાસે જઈને વિલ કરાવવું પડે છે? આમાં બીજી એક બાબત એ પણ જણાવશો કે ઘણીવાર લોકો ઇમોશનલ, ખોટી રીતે ઇમોશનલ થઈ જતા હોય છે કે દાખલા તરીકે કોઈ વૃદ્ધને કહીએ કે ભાઈ તમારું વિલ બનાવી નાખો, તો એને એમ થાય કે મારા છોકરાઓ છે એને મારી સંપત્તિ અત્યારથી જોઈએ છે ને આ બાબતે, અને હું ક્યાં મરી જવાનું છું. અથવા તો ઓન the contrary, જ્યારે કોઈ વૃદ્ધ છે એ એમ કે ભાઈ હવે મારે મારું વિલ તૈયાર કરી નાખવું છે, તો છોકરાઓ એમ કહેશે કે ભાઈ તમે ક્યાં ભાગી જવાના છો ને અત્યારથી શું જરૂર છે. તો આ એક આપણે પ્રેક્ટિકલ હિન્દુ સમાજ, આપણો ભારતીય સમાજ છે એ પ્રેક્ટિકલ કેમ નથી બની શકતો?
એટલે વાત સાચી છે, કારણ કે દરેક વ્યક્તિને એમ જ હોય છે. જુઓ, જન્મ અને મૃત્યુ જેમ આપણે એમાં કહ્યું છે ને, એ કોઈ પણ વ્યક્તિના પોતાના હાથની વાત.
જાતસ્ય ધ્રુવ મૃત્યુ.
અને એમ યા એટલે તમારું મૃત્યુ નિશ્ચિત છે, પણ એ નિશ્ચિત ક્યારે છે એની કોઈને કોઈ આગાહી થતી નથી.
હમ
અને એમ ઘણા લોકો એકદમ જ કોઈ પણ આયોજન વગર અચાનક આવું થઈ જાય ત્યારે પરિવારને શોક છે, બધું જ છે, પરંતુ અલ્ટિમેટલી એ શોકના દિવસો પૂરા થયા પછી ઘરમાં મોટામાં મોટો પ્રશ્ન આ ઊભો થાય.
હમ
અને એમ ઘણીવાર જે મૃતક વ્યક્તિ હોય એની ઈચ્છા પ્રમાણેની સંપત્તિની વહેંચણી ઘણીવાર ન પણ થાય.
હમ
એટલે બળિયાના બે ભાગ એવી આપણે ત્યાં કહેવત છે, એમ ઘણીવાર આવું બનતું હોય છે. મેં હમણાં એક તમને દાખલો આપ્યો હતો કે વખતે જ એમ એક પરિવાર છે જેની ઘણી બધી મિલકત છે, એ 5 ભાઈઓ છે અને એને મધર છે. હવે પિતાએ જે દીકરો થોડો ભણેલો હતો એને આ બધા કાગળ આપેલા, એની ફાઇલો આપેલી. એક ભાઈ કેનેડા હતો, બીજો ભાઈની દુકાન હતી અલગ હતો, ત્રીજો ભાઈ એ એમ કામ કરતો હતો દૂરદર્શનમાં અને બીજે બધે, એટલે એને ત્યાં એ રીતે.
હમ
તો જે ભાઈને કાગળ આપ્યા હતા એ ભાઈએ એ કાગળો પોતાની રીતે એનું અર્થઘટન કર્યું
હમ
અને એમ એ કાગળો ઉપર એણે લોન પણ લીધી, એ કાગળો ઉપર એમ એણે પોતાનો અધિકાર જમાવ્યો અને આજની તારીખે બીજા ભાઈઓ કાગળો માટે હવે એની ઉપર આધારિત થઈને બેઠા છે.
હમ
એમાં કોકડું પણ ગૂંચવાયેલું છે. બધી બાબત અત્યારે આપણે વાત કરવાનો મતલબ નથી રહેતો, પણ જ્યારે તમે આ બધું અવ્યવસ્થિત રીતે મૂકીને જાઓ ત્યારે આવા બધા પ્રશ્નો સર્જાય છે.
અને એમ પછી જેનો ખરેખર હક બને છે એ વ્યક્તિએ લાચાર બનવું પડે. એટલે એ હેતુસર આ વિલ એ એક કાનૂની પત્ર છે અથવા તો કાનૂની સ્વરૂપ છે, અને એમ એને કોઈ પણ વ્યક્તિએ એમ બનાવવું જરૂરી છે. એટલે બહુ સેન્ટિમેન્ટલ થવાનો મતલબ નથી કે હું મારું વિલ બનાવું છું એટલે હવે આ લોકો મારા જવાની ઘડીઓ ગણે છે, અથવા તો એમ આ જવાની ઘડીઓ ગણે છે એટલે હવે એમ વિલની તૈયારીઓ કરે છે, એવું નથી. વિલ તમે જ્યારે પણ બનાવો એ વિલને તમે ફરી પણ બનાવી શકો છો, વારંવાર પણ બદલી શકો છો, બનાવી શકો છો. કાયદો એવું કહે છે કે વિલ વારસાઈમાં જે છેલ્લે બન્યું હોય એ ફાઇનલ ગણાય. ગમે તેટલા વિલ કોઈ પણ વ્યક્તિ બનાવે છે, પણ એ છેલ્લે જે કંઈ આપે છે એ વિલ એ એનું ફાઇનલ will ગણાય. વિલ બનાવવા માટેની આમ જોવા જાઓ તો કાર્યવાહીમાં કંઈ ખાસ કરવાનું રહેતું નથી. એક જ વસ્તુ છે કે તમે જે કંઈ તમારી એસેટ છે એ કોને આપવા માંગો છો એ બાબત તમારે એમાં સ્પષ્ટ રીતે દર્શાવવાની. અને બીજું કે એની ખરાઈ માટે તમારે કોઈ પણ બે એ સાક્ષી રાખવાના છે. એટલે તમે કોઈ એક સાદા કાગળમાં પણ તમારું વિલ વારસાઈ લખી શકો છો અને એમ એને તમે એ રીતે બે સાક્ષીની સહીથી એ પ્રમાણિત કરી શકો છો. વધારે થોડું નક્કર કામ કરવું હોય તો તમે એ હેતુસર will point of view કોઈ સોલિસિટરની પાસે પણ આ કામ કરાવી શકો છો, કારણ કે વિલ વારસાઈ છે ને કાનૂની પરિભાષાનો શબ્દ છે. એટલે કાનૂની પરિભાષામાં તમે કોઈ પણ મિલકતની જ્યારે વહેંચણી કરો છો ત્યારે તમે કેવા શબ્દો લખ્યા છે એનું તમારું અર્થઘટન જો તમારું સ્પષ્ટ ન હોય તો એમાંથી ઘણા બધા અર્થઘટનો નીકળે અને તો એ ઝઘડાનું મૂળ ઊભું કરે, અથવા તો એમાંથી પણ જે અર્થઘટન નીકળે એ પ્રમાણે એ બાબત બને. એટલે પછી જ્યારે કોર્ટ કચેરીમાં આ બધા મુદ્દાઓ ચડે ત્યારે એનું અદાલત અર્થઘટન કરે એ પ્રમાણે એનું અર્થઘટન થાય. એટલે તમારી શરત ચૂકથી જો કોઈ પણ ભાષામાં તમે જે લખ્યું છે એમાં જો યોગ્ય સ્વરૂપમાં તમે લખ્યું ન હોય અથવા તો એની એ પ્રમાણેની તમે સ્પષ્ટતા ન કરી હોય તો એવા પ્રશ્નો ઉદ્ભવે છે.
એટલે એ બાબત એટલી મહત્વની બને છે. એટલે જો તમારી પાસે એ જ્ઞાન હોય અને તમે ચોક્કસ હો તો તમે તમારી જાતે વિલ બનાવી શકો છો. એમાં કોઈ વકીલની કે સોલિસિટર એટર્નીની જરૂર નથી. હા, બે સાક્ષી એવા જોઈએ કે જે ખરેખર સાક્ષી હોય. તમને ખબર હોય તો બિરલાનો એક કેસ હતો, પ્રિયંવદા બિરલાનો.
હા.
અને એની એસેટને એક કેસ, અને એમાં એમણે એમની મિલકત લોઢા જે એમના સીએ હતા એના નામે આપેલી. અને એ કેસમાં એટલું બધું થયું કારણ કે બિરલા પરિવાર આમ બી ધનાઢ્ય પરિવાર છે, એટલે મોટા મોટા એમની પાસે સોલિસિટર અને એડવોકેટોની ફોર્સે આ કેસ ગયો. એ લોકોએ એને ક્રિમિનલ કેસ બનાવી દીધો અને એમ કહ્યું કે આ એમના સીએ છે, એને ફોર્જરી કરી છે, આ વિલ એ ખોટું બન્યું છે. એટલે એની સામે ઓન the contrary ફોર્જરીનો કેસ દાખલ થયો હતો. એટલે એણે પોતે એ પ્રૂવ કરવું ખરેખર બહુ અઘરું પડી ગયું. હકીકત એ હતી કે પ્રિયંવદા બિરલાને બિરલા પરિવાર સાથે કોઈ સંબંધો હતા જ નહીં. એમના હસબન્ડના નિધન પછી એમને પોતાને કોઈ સંતાન નહોતું, અને એમ જે ભાઈઓ હતા પણ કોલકાતાની અંદર જે આખું બિરલા પરિવારનું જે કેમ્પસ છે એ કેમ્પસમાં એમનો બંગલો હતો. અને એમ કુમાર મંગલમ બિરલા અને એ અન્ય એમના જે કઈ ભાઈઓ છે બધા તે એ લોકો નહોતા ઈચ્છતા કે અમારા આ કમ્પાઉન્ડની અંદર બિરલા સિવાયની કોઈ પણ વ્યક્તિ આ એસેટ લઈ જાય. અને એટલે એ લોકોએ ને ખ્યાલ તો આવી જ ગયો હતો કે આ એસેટ એ બીજાને ગઈ છે, પણ એટલા માટે એ લોકોએ એ કેસમાં વકીલોને સોંપ્યું અને એ જુદાવાળા કાપી દીધા. એટલે પહેલું તો એને ચેલેન્જ જ કરી દીધું કે આ ફોર્જરી છે, ખોટી સહી કરી છે એમની, અને એમ આ મિલકત એમણે એમને આપી દીધી. એટલે શું થાય કે કાયદેસરના વારસ તો એમના ભાઈ ભત્રીજા થાય, અને એમ એ પ્રશ્ન એમાંથી સર્જાતો હતો. ખૂબ ચાલ્યું જો કે છેવટે લોઢાને મળી મિલકત, પણ એમ આવા બધા ખૂબ એમાંથી પ્રશ્નો હતા. છેવટે સમાધાન પણ કર્યું, પણ એમ આ બધી બાબતો એમાંથી સર્જાતી હોય છે. આ તો બહુ મોટા ઉદ્યોગપતિ પરિવારની છે, પણ નાના માણસને પણ ક્યાંક એફડી મૂકી હોય, ક્યાંક સેવિંગ્સ કરેલું હોય, ક્યાંક જમીન મિલકત હોય. આપણે ત્યાં મેં ગયું વખતે પણ કહ્યું એમ, જમીન માલ મિલકત જે છે એમાં કોઈ પણ પ્રકારનું નોમિનેશન થતું નથી. એટલે એ હેતુસર તમે જો વિલ બનાવ્યું હોય તો એ વિલ એ ચોક્કસ માર્ગદર્શન આપે અને જે તે વ્યક્તિની ઈચ્છા પ્રમાણે એ મિલકત એને મળે છે.
હરેશભાઈ, આ પ્રશ્ન એ થાય કે તમે કીધું કે છેલ્લો વિલ છે એ ફાઇનલ ગણાય છે, પરંતુ માનો કે એક આપણે ઉદાહરણ લઈએ કે આપણે કાલ્પનિક વિચારીએ કે વ્યક્તિ છે એ બિછાને પડી છે, મૃત્યુ બિછાને હોસ્પિટલમાં છે અને એને આપણે ત્યાં વિલ કે કંઈ પણ કાયદાકીય બાબતો હોય તો એમાં છેલ્લે લખવામાં આવે છે કે મારું પૂરી સભાનતા સાથે, અને એનો માટે શબ્દ વપરાય છે હોશો હવાસ, ઉર્દુમાં એ કે છે હોશો હવાસ.
હા, બરાબર,
તો એ સૂઝબૂઝ સાથે, પૂરી સભાનતા સાથે, પૂરા ભાન સાથે, જાગૃતિ સાથે મેં આ કર્યું છે.
રાઈટ, હા.
હવે માનો કે એ મૃત્યુ બિછાને પડ્યા છે, કોમામાં છે અથવા તો કઈ જાગે છે પણ એની પેલી નથી એટલી બધી, તો એવા સમયે વિલ કરે તો એ માન્ય ગણાય?
એટલે તમે જેમ કહ્યું ને એ હોશો હવાસમાં હોવા જોઈએ. એમણે પોતાના પૂર્ણ ભાન સાથે આ વિલ લખ્યું છે, એ બાબત મહત્વની બને છે, રાઈટ? અને આવા કિસ્સામાં જે સાક્ષીઓ હોય એ સાક્ષીઓના નિવેદન બહુ જ મહત્વના બને. એટલે તમને ખ્યાલ હશે કે લોઢા કેસની અંદર જે બે સાક્ષીઓ હતા એ સાક્ષીઓને ફોડવાના ખૂબ પ્રયત્નો થયા, કારણ કે આ તો લગભગ 5,000 કરોડ રૂપિયાની એસેટનો પ્રશ્ન હતો. એટલે એમાં એ સાક્ષીઓ એટલા મજબૂત હોવા જોઈએ, નહીં તો સાક્ષીઓને થોડો ભાગ આપે ને સાક્ષીઓ જો ફરી ગયા કે એમ કે ના અમારી સહી નથી અથવા તો અમને જે વાત હતી આવી કોઈ હતી જ નહીં વોટસોએવર, તો જે વ્યક્તિને વિલ મળ્યું છે એ વ્યક્તિએ પોતાને સાબિત કરવું ખૂબ અઘરું બની જાય. એટલે આ કેસમાં સાક્ષીઓની ભૂમિકા ખૂબ મહત્વની હોય છે. અને એમ સાક્ષી એટલા માટે એવી વ્યક્તિ જ રાખવામાં આવે કે જેની ઉપર એને પરિવાર સાથે કોઈ એવો ખાસ સંબંધ નથી અને એની ઉપર એને સંપૂર્ણ વિશ્વાસ છે કે એ આ સંપત્તિનું યોગ્ય રીતે જે મેં ઈચ્છ્યું છે એ પ્રમાણે એનું વિતરણ થાય એ જોશે. આપણે જૂના જમાનામાં તમે જુઓ, પેલા એવું રહેતું કે ઘરના જમાઈ અથવા તો ફોઈ ફુવાને બોલાવે અને એમ ઘરની સંપત્તિનું જે વિતરણ થતું હોય તો ફુવા એ એટલે ફુવા કે જમાઈ એ ઘરની એ એમ કહેવાય કે માનભરી વ્યક્તિ છે, અને બીજું કે બધાની સાથે સરખી દ્રષ્ટિથી જુએ. અને તો એ સંજોગોમાં ભાઈઓના જે ભાગ પડે, ઘણા પરિવારો હોય છે, પાટીદારોમાં તો હમણાં મને એક જણ મળ્યા હતા કે અમારે તો ભલે અમારી ફોઈ કોઈ માગતી નથી પણ અમારે ફોઈનો ભાગ પાડવાનો. એટલે આવું એક પરંપરાગત એ લોકો સ્વીકારતા પણ હોય છે ઘણા કે નહીં, પણ મોટા ભાગના કિસ્સામાં નહીં. તો જ્યારથી અદાલતે ચડ્યું ત્યારથી અદાલતે તો કહ્યું કે માતા પિતાની સંપત્તિમાં દીકરીનો પણ ભાગ હોય છે અને તો એમ દીકરીને પણ સરખો હક મળે. રાઈટ?
એમ દીકરા, દીકરી, પત્ની બધાનો જે હક એમાં સ્થાપિત થાય છે એ જાળવવા માટે એક સમયમાં એવું હતું કે આવી રીતે એ પરિવારની કોઈ એવી વ્યક્તિ અથવા તો કોઈ એવો મિત્ર કે જેની પ્રત્યે એમને એમ લાગે છે કે આ તટસ્થ રીતે બધું કામ કરી શકશે, તો એને બોલાવીને સંપત્તિની વહેંચણી થતી, રાઈટ? તો એવી જ રીતે જે કોઈ વિલ બનાવે છે એણે પણ એવી કોઈ તટસ્થ, સન્માનનીય અને એમ જે વ્યક્તિ એ ખરેખર જે એ ઈચ્છે છે એ વિલને સાચવી રાખશે તો એવી વ્યક્તિને એ આપવામાં. બીજું, યોગ્ય રીતે એને સીલ કરે છે, એટલે ઘણી બધી ટેકનિકલ એ બાબતો એની સાથે જોડાયેલી છે. અને એમ એની એવું હોય તો ઘણા કોપી પણ રાખતા હોય છે અને ઘણા લોકરમાં કોપી મૂકીને જાય એવું પણ બનતું હોય છે. ઘણા પરિવારના બધા સભ્યોને સાથે જ સીલ કવરમાં આપી દેતા હોય એવું બનતું હોય છે કે જેથી એમના મૃત્યુ પછી જ આ કવર ખોલવામાં આવે. ઘણા એવી રીતે લખીને જાય કે આ રીતે મેં મૂક્યું છે, એ પછી તમે જોજો. એટલે આવા અલગ અલગ ઘણા બધા રસ્તા હોય છે જે પ્રમાણે એ કરે છે. પણ મૂળ બાબત એ છે કે એમ જ્યારે કોઈ પણ વ્યક્તિને આ રીતે તમે સંપત્તિ આપવાનું નક્કી કરો છો તો એ સંપત્તિનો એનો અધિકાર છે એ જળવાઈ રહે માટે તમારે યોગ્ય સાક્ષી પસંદ કરવા પડે.
તો આપણે વિલ ઉપર ચર્ચા કરી.
રાઈટ?
હવે એક પ્રશ્ન આપણે લઈએ હરેશભાઈ. પ્રશ્ન છે રક્ષિતાબેન ઉપાધ્યાયનો.
રાઈટ.
એમણે એમ પૂછ્યું છે કે
હા હા.
વર્ષો પહેલા મારા માતા સાથે
હમ.
મેં છે જોઈન્ટ એફડી કરેલી પોસ્ટ ઓફિસમાં. હવે એનું 2010ની આસપાસ એ પાકી ગઈ ને મારા મમ્મી તો ગુજરી ગયા હતા 2004માં.
રાઈટ.
તો એ જે પાકી ગઈ એના કારણે મને તો એ મેં ભૂલી ગયા અને પછી પોસ્ટ ઓફિસમાં અચાનક 2023માં કાગળ આવ્યો કે તમારી મુદત પાકે છે, આ તો તમે પાકી ગઈ છે ઓલરેડી, તો તમે આવીને લઈ જાઓ, નહીંતર અમે અમારી રીતે પછી કાર્યવાહી કરશું.
હમ હમ હમ. હમ.
તો આના માટે શું કરવું જોઈએ?
બરાબર.
એના માટે શું પ્રોસિજર હોય છે?
પહેલી તો મહત્વની બાબત એ છે કે બરાબર છે કે પોસ્ટ ઓફિસે જાણ કરી તમને, રાધર એકચ્યુઅલી તો એવું હોય છે કે પોસ્ટ ઓફિસમાં પણ દર વર્ષે જે પાકતી મુદત હોય, બેંક પણ તમે જુઓ છો, બેંક અત્યારે ઈમેલ કરે છે તમને, લેખિતમાં ઘરે મોકલે છે, તમારા ઘરના સરનામે એક નોટિસ મોકલે છે કે તમારી આ એફડી છે એ આ તારીખથી ઓટો રિન્યુઅલમાં જશે, એટલે તમે જો એને ઈચ્છતા હો તો તમે એમ એ પહેલા એની કાર્યવાહી કરો અથવા એ ઓટોમેટિક એ રિન્યુઅલ થશે. આ પ્રકારની એની જોગવાઈ હોય છે.
તો પોસ્ટ ઓફિસમાંથી પણ એકચ્યુઅલી એ કાર્યવાહી એ સમયે થવી જોઈતી હતી. પણ પોસ્ટમાં કેવું છે કે બધું જૂની હજી પરંપરાગત ચાલે છે. એમની પાસે કદાચ એમ કહું કે કોઈ પણ બેંક કરતા પણ સૌથી વધારે સંપત્તિ એમની પાસે છે. એટલે post office saving direct Ministry of Finance સાથે સંકળાયેલી છે. એટલે આજની તારીખે પણ આપણા જૂના માણસો અથવા તેમ બધા સિનિયર સિટીઝન્સ પોસ્ટ ઓફિસ ઉપર બહુ જ વિશ્વાસ. અને બીજું કે ગ્રામીણ વિસ્તારોમાં તો ખાસ, એટલે ગામડાના લોકો પોસ્ટમાં જ એફડી કરે અથવા તો એમ ઘણી બધી જૂની જે સેવિંગ સ્કીમો છે એમાં એમ કિસાન વિકાસ પત્ર છે કે ઇન્દિરા વિકાસ પત્ર એક જમાનામાં હતા તો તે પણ, અથવા તો અન્ય અત્યારે even senior citizen saving scheme છે તો એમાં પણ એમ એની પાસે ખૂબ હોય છે. એમ કદાચ સ્ટેટ બેંકને પણ એ જ રીતે હશે, એમ સ્ટેટ બેંકને પણ ઘણી આ મળે છે, ડિપોઝિટ મળે છે, રાઈટ? તો પણ બેંકો છે એ આ પ્રકારની પ્રક્રિયા કરે છે. એટલે તમારા કેસમાં આ ડિલે થયું એ ખરેખર આશ્ચર્ય, કારણ કે એ લોકોએ આટલી બધી પોતાની પાસે એફડી હોવાથી એ લોકોએ ધ્યાન ન આપ્યું.
અથવા તો ઓડિટમાં પ્રશ્ન ઉઠ્યો હશે.
બીજી બાબત, એટલા સમયનું ખરેખર તો હા ખરેખર, અને બીજું કારણ કે તમે એટલા સમયનું બીજું વ્યાજ ગુમાવ્યું છે, એટલે ખરેખર તો નિયમ એ લોકો એવો છે કે એટલા સમયની એ લોકો સાદું વ્યાજ ગણે છે. કદાચ તમે સ્પષ્ટતા કરી દેજો એમની સાથે, એમને સાદું વ્યાજ તો મળ્યું હોવું જોઈએ. જૂની જે મૂડીનું જે મિલકત, જે મેચ્યોરિટી વેલ્યુ હોય એટલી તો મળે જ, બાકીનો જે સમય ગયો છે એનું એમને સાદું વ્યાજ, એટલે અત્યારે જે કંઈ 3.5% પ્રમાણે કે જે બેંક ગણતા હોય એ પ્રમાણે એમને એ મળવું જોઈએ. સ્ટેટ બેંક તો 2.7% જ ગણે છે, એટલે એવું બહુ એમાં ઓછું થાય એવું બની શકે, પણ એમ એ બને. અહીંયા મતલબ આ છે કે એક તો એમના એ બેન જે છે એમના મધરે આ એફડી કરી, એટલે એમને એ ખ્યાલ નહીં હોય, એક સંભાવના આ બની શકે. બીજી સંભાવના એમને ખ્યાલ હોય પણ એમણે જે તે સમયે એવું વિચાર્યું પણ ન હોય અને મધર ઉપર બધું છોડ્યું હોય અથવા તો ભાઈ પર છોડ્યું હોય, એટલે એ બેનને ખ્યાલ ના હોય. એટલે રક્ષિતા બેને એનું આગળ કંઈ પણ ધ્યાન ન આપ્યું હોય અથવા તેમને બધી જ ખબર હોય પણ છતાં તારીખ ખબર ન હોય કે ક્યારે પાકવાની હતી ને ક્યારે, તો કારણ કે એ જે એમના મધર પાસે બધું હોય, એફડી ની જે રસીદ છે બધું એમની પાસે હોય, એટલે એ પોતે કશું પોતાની પાસે ધરાવતા જ નથી, એટલે એમને એ કશું યાદ જ ન હોય.
એટલે આવું બની શકે. મારા મધર છે અત્યારે 90 વર્ષના, પણ એ એવી ડાયરી મેન્ટેન કરે છે.
અચ્છા.
એટલે એમને ખબર હોય કે આ એફડી છે મારી, એ આ મહિનામાં પાકે છે. એટલે હજી તો 2025નું વર્ષ બેસવાનું હોય ને એ પહેલા એ કહી દે મને કે મારી આ એક એફડી ફેબ્રુઆરીમાં પાકે છે કે આ એક એપ્રિલમાં પાકે છે, વોટસોએવર. પણ એમ એ એની નોંધ રાખે. પણ એટલું પછી એ નોંધની મને જાણ પણ આ ડાયરીમાં એક એક લખે છે. એટલે ખરેખર તો આવું એક ટેબલ એમણે મેન્ટેન કરવું જોઈએ કે આ તારીખે એફડી કઢાવી, એનો એફડી નંબર, ક્યાં કઢાઈ છે, પોસ્ટ ઓફિસમાં કે બેંકમાં, એની કઈ શાખામાં, અને એના જે પ્રમાણપત્ર છે તો પ્રમાણપત્ર નંબર, અને એમ એ ક્યારે પાકે છે તો એ અને પાકતી મુદતે મળવાના પૈસા, આટલી બધી જ બાબતો એમાં સ્પષ્ટ લખવી જોઈએ.
હમ.
એથી આગળ હું તો એમ કહું કે જે એફડી છે એની એક ઝેરોક્સ પણ કરાવવી જોઈએ.
હમ.
પણ ઘણીવાર કેવું બને છે કે ભલે આપણે એવું નથી કહેતા, પણ સિનિયર સિટીઝનમાં જેમ જેમ ઉંમર થાય ને પછી વિશ્વાસ અવિશ્વાસના કારણો બધા બનતા હોય છે.
સાચી વાત છે.
એટલે ઘણીવાર આવા બનાવો પણ બને છે સમાજમાં. એટલે એ શું કરે છે કે પોતાની જે આ બધી બાબતો છે ને કોઈની સાથે શેર કરવામાં માંગતા નથી.
હમ.
એટલે કોઈક વ્યક્તિને આપે, ઘણીવાર તો ઘરના સગા છોકરાઓને એવા કેસ બનતા.
હમ.
એક કેસ મારી પાસે એવો જ આવેલો કે એ દાદા લગભગ 85-90 વર્ષના હતા.
હમ.
એમણે મને કહ્યું કે મારે શું કરવું, મારા એ પોતે પાસબુક લઈને અને પાસબુકમાં એમણે એન્ટ્રી કરાવી તો કેટલાક પૈસા ઉપાડવામાં આવેલા.
અચ્છા.
હવે એ પૈસા જે ઉપાડ્યા છે એ પૈસા એમણે નહોતા ઉપાડ્યા,
હમ. હમ.
કે આ પૈસા મેં ઉપાડ્યા નથી.
હમ.
બેંક વાળાએ કહ્યું કે ના, તમારી સહી છે, ના ઉપાડ્યા છે. એટલે એમણે ત્યાં તો એ બાબત ના કરી, પણ મારી સાથે શેર કર્યું કે મેં ઉપાડ્યા નથી.
હમ. હમ.
મેં તમારી ચેકબુક અને એ બધું કોની પાસે રહે? મારા દીકરા પાસે.
અચ્છા.
તમે દીકરાને પૂછી જુઓ, દીકરાને પૂછી જુઓ. એટલે એમણે દીકરાને પૂછ્યું, દીકરાએ કહ્યું ના ના, મેં તો કંઈ ઉપાડ્યા નથી. ફરી બેંકમાં ગયા, કે આમાં કંઈક ખરાબ થયું છે, એટલે એમણે બેંકમાં ગયા અને બેંક વાળાને પૂછ્યું.
એ તો પછી થોડા પડે. હમ. હમ.
બેંક વાળાએ પૂછ્યું તમે ખરેખર ખરાઈ કરો, નહીં તો પછી આમાં અમે એફઆઈઆર કરીશું અને આની તપાસ સોંપીશું કે ખરેખર પૈસા કોણે ઉપાડ્યા છે ને કેવી રીતે.
હમ. હમ.
જ્યારે એમણે ઘરે જઈને કહ્યું એટલે દીકરા એકદમ ગુસ્સો કર્યો. એકવાર તો કહ્યું મેં ના પાડી છે, આમ છે, મેં નથી ઉપાડ્યા, તો પછી મને પૂછપૂછ કરો છો તમે.
હમ
એટલે એમણે એમ કહ્યું કે ના, હું બેંકમાં ગયો હતો અને બેંક વાળાએ એમ કહ્યું કે જો એમણે ના જ ઉપાડ્યા હોય તો હું એમ કે અમે પછી આનો
પોલીસ ફરિયાદ કરીશું.
પોલીસ કેસ કરવો, એ ઉપાડ્યા છે અને આનો દુરુપયોગ થયો, પોલીસ ફરિયાદ. એટલે પેલો દીકરો પછી બેંકમાં ગયો અને બેંકમાં જઈને કહ્યું કે દાદા યાદ નથી રહેતું, દાદા ભૂલી જાય છે, આ દાદાની જ સહી છે ને દાદા એ કર્યું, ઉપાડ્યા.
હમ
પણ હકીકત દાદાની હતી. એટલે દાદાએ મને કહ્યું કે ખરેખર એણે એ મારા નામની ખોટી સહી કરીને પૈસા ઉપાડી આવે છે, હું શું કરું? જ્યારે બેંક વાળાએ પોલીસ ફરિયાદની વાત કરી એટલે એમણે આગળ પછી કંઈ કર્યું નહીં અને બાધી મોટી ઘરમાં મામલો હતો. એટલે આવું બનતું હોય છે.
હમ
અને ત્યારે વૃદ્ધ વ્યક્તિઓને એવું થાય કે કોની પર ભરોસો મૂકે, પોતે કરી શકતા નથી અને યોગ્ય રીતે એનો વ્યવહાર કરવા માટે.
હમ હમ
આવું તો ચલો નોર્મલ બાબત છે, આવી કંઈ ઘણી જગ્યાએ બની શકતું હોઈ શકે.
હમ
એવું બની શકે કે દાદા ભૂલી ગયા હોય, એવા ઘણાના પ્રસંગો.
હા, એવું પણ શક્ય છે.
હા, એવું બની શકે ઉંમરના લીધે. પણ એટલા માટે જો તમે પેલી ડાયરીમાં નોંધ રાખી હોય તો એ નોંધથી વાંધો ન આવે.
હમ
અને બીજું કે તમારે ખરેખર હવે જેને એસેટ આપવાની જ છે એને વિશ્વાસમાં લેવું પડે કે જો આ બધું એની એસેટ એ છે, એની એક ફાઇલ મેં બનાવી છે ઝેરોક્ષ સાથેની, આ પણ તું સાચવી રાખ, જેથી તને પણ યાદ આવે કે ક્યારે પાકે છે.
હમ
અને એમ એવી રીતે પણ એ પોતે એ આયોજન કરી શકે. રાઈટ? આવું વિલની પણ ચર્ચા થવી જોઈએ ઘરમાં.
એ પોસ્ટ ઓફિસમાં શું વિધિ કરવી પડે આવો કેસ થયો હોય તો?
ઘણીવાર એક ઝઘડાનું કારણ બનતું હોય, પણ ઘણીવાર કેવું છે કે ઝઘડાનું કારણ બને છે.
હરેશભાઈ, પોસ્ટ ઓફિસમાં આવો કેસ થયો હોય તો એમાં શું પછી વિધિ કરવાની રીતિ હોય છે?
એટલે પોસ્ટ ઓફિસમાં જયારે આવું બન્યું તો તમારે મૂળ વસ્તુ એ છે કે જો જોઈન્ટ હોલ્ડર હોય તો જોઈન્ટ હોલ્ડર, એ લોકો શું કરે, ફિઝિકલી નોમિનેશન નોંધે છે. એટલે ફિઝિકલી નોમિનેશન જે નોંધ્યું હોય, સપોઝ કે જોઈન્ટ હોય તો વાંધો નથી, જોઈન્ટ નથી ને નોમિનેશન નોંધાવ્યું છે તો જેના નામનું નોમિનેશન છે એણે એ ઓરિજિનલ પત્રો સાથે ત્યાં રજૂઆત કરવી પડે, જે તે વ્યક્તિનું ડેથ સર્ટિફિકેટ રજૂ કરવું પડે અને એના આધાર નોમિનેશન જે છે એના નામનો એ લોકો ચેક આપે.
હમ હમ હમ
20,000થી વધારાની મૂડી હોય તો એ લોકો ચેક આપે છે અને એમ એ રીતે જેના નામનું નોમિનેશન છે એને એ લોકો ચેક આપે છે.
હમ
રાઈટ?
અને જે કઈ આધાર પુરાવા તરીકે આધાર કાર્ડ, પાન કાર્ડ, આ બધું તો રજૂ કરવું જ પડતું હશે ઉંમરના.
હા, એ તો જે તે વ્યક્તિની ઓળખ માટે જોઈએ.
હા.
જે તે વ્યક્તિની ઓળખ માટે એણે એ બધું રજૂ કરવું પડે. પોસ્ટ વાળા એટ સોર્સ ચેક આપતા નથી. પણ હા, એ વ્યક્તિના આધાર, પેન એ પોતે પોતાના દસ્તાવેજ તરીકે એ લે છે અને એ વ્યક્તિના નામનો એ ચેક જ આપે, રોકડા પૈસા આપતા.
તો આજે મિત્રો આપણે ચર્ચા કરી વિલ ઉપર અને એક પ્રશ્ન લીધો, પોસ્ટ ઓફિસમાં એફડીમાં માતાનું મૃત્યુ થયું છે તો એવા કેસમાં શું કરવું? ઘણા વર્ષો થઈ ગયા છે, યાદ નહોતું, તો એના પ્રશ્નોના જવાબ હરેશભાઈ આપ્યા. ખૂબ ઉત્તમ જાણકારી મળી. ઘણા બધાને આ જાણકારી ઉપયોગી થશે, એટલે જ આપણે આ પ્રકરણ, આપણે આ શ્રેણીનું નામ રાખ્યું છે ઉપયોગી વાતો. આવતા વખતે ફરીથી કોઈ બીજા વિષય સાથે મળશું. તમને જો ઈચ્છા હોય કે કોઈ વિષય ઉપર અમે ચર્ચા કરીએ તો તમે તમારો વિષય છે એ અમારા નીચેના ફોન નંબર ઉપર, અહીંયા યુટ્યુબમાં કોમેન્ટમાં કે પછી વોટ્સઅપમાં જણાવી શકો. અને તમારો કોઈ પ્રશ્ન હોય આ બધી ફાઇનાન્સને લગતો, સરકારી યોજનાઓને લગતો, તો એ પ્રશ્ન પણ તમે અમને પૂછી શકો છો. આવતા હપ્તા સુધી અમને રજા આપશો, ત્યાં સુધી ધન્યવાદ. હરેશભાઈ, ધન્યવાદ.
નમસ્તે.